હેલો ફ્રેન્ડ્સ, તો અમે જઈ રહ્યા છીએ જામનગર. રજા હતી તો એમ થયું કે મમ્મીના ઘરે આટો મારતા આવી. અમે અંદાજે 4, 4:30 નીકળ્યા હતા ભાયાવદરથી, એટલે ભાયાવદરથી જામનગર પહોંચવામાં ઓછામાં ઓછી 2.5-3 કલાક તો થઈ જ જાય.
એ ભેંસું જાય, ભેંસું ઉતાર, શૂટિંગ ઉતાર.
શૂટિંગ તો ઉતારું હું માસી, પણ આ ભેંસું નથી, ગાયું હે. પછી અમે સમાણા પહોંચીને કાઠિયાવાડી ચા પીધી અને થોડી વાર આરામ કર્યો, કેમ કે સતત દોઢક કલાકથી આ ગાડી ચાલુ હે એટલે ગાડીને આરામ થઈ જાય અને અમારે પણ. અને પછી અમે નીકળી ગયા અને જામનગર પહોંચતા પહોંચતા તો સાંજ થઈ ગઈ, પણ આમ વાતાવરણ સરસ હતું, વ્યૂ એકદમ સરસ આવતો હતો અને થોડો થોડો પવન પણ લાગતો હતો. એટલે પછી મેં ચુંદડી બાંધી લીધી આવી રીતે, એટલે પવન ઓછો લાગે. પછી મને એમ થયું કે આ અત્યારે અંધારું થઈ ગયું છે ને કાળા ચશ્મા કોક જોહે તો દાંત કાઢશે, એટલે પછી મેં ચશ્મા ચેન્જ કર્યા, કાળા કાઢીને વ્હાઈટ કલરના ચશ્મા પહેર્યા. અને પછી અમે રણજીત સાગર પહોંચ્યા. આ તમે જોઈ શકો છો રણજીત સાગર ડેમ, અને આ તમે જોઈ શકો છો જામનગરનું ટ્રાફિક. સાંજના 7 વાગ્યાનું ટ્રાફિક છે આ.
ક્યાં ઓલો રગલો?
અને મેં ઘરે આવીને સૌથી પહેલા મારા રઘલાને ગોઈતો. અને આ જુઓ,
તો મને કઈ બી જોતો હોય એવું રિએક્ટ દેસ.
હું ભાયાવદરથી આટલી દૂરથી આવી હું અને આનું આ રિએક્શન જોવા. પછી મેં કહી દીધું કાંઈ નહીં, હું આયલી આ રઘલા પાસે. આવીને સીધો રઘલાને જ ગોઈતો, મમ્મીને ને પપ્પાને ને બધાને પછી બોલાવ્યા. મેં મારી રઘલી ક્યાં?
એ આ ચોટી આવી ગઈ, ચોટી. મોબાઈલમાં તો બહુ ધ્યાન પડે.
પછી ચા પાણી પીને બધા બેઠા હતા અને પપ્પા કે પનીરનું શાક બનાવી નાખી, હવે કે તું લિસ્ટ બનાવી દે કે શું શું વસ્તુ જોહે.
તમારી રીતે લઈ લ્યો. એ
અને પછી રઘલાને એના ફુવા પાસે બેસાડી દીધો.
હે દીકડી ટાકુ.
અમને એમ થયું કે થોડીક વાર રમે ને તો અમે બધા થઈને રસોઈ ફટાફટ બનાવી લઈ, પણ આ રીએ થોડીક વાર તો માંડ રમ્યો ત્યાં તો રોવાનું ચાલુ.
હવે રો રો હવે.
એને જો એટલું જ જોતું હતું, તેડી લીધું એટલે રોવાનું બંધ. એને તેડીને ફરો તો મજા આવે, નીચે મૂકી દ્યો તો હમણાં રોવા માંડે. પછી મમ્મી કે લાય આ બાજુ, પેલા એને ખવડાવી લઈ એટલે રહીમાં રાખે.
ચોટી તો જો એની.
પછી મમ્મીએ એને ખીચડી ખવડાવી અને ખીચડી ખાતા ખાતા ભાઈને ઉધરસ ઉપડી ગઈ. પછી શું, પછી મમ્મી અને ભાભી આવી ગયા મેદાનમાં દવા લઈને.
દીકુડી દીકુડી દીકુડી.
એ આઈ જ નથી, આઈ જ ન થવાય, આઈ ન થવાય. તમે પાવ ને.
તે કઈ પગેથી નહીં કાઢ. એ નાકમાં વહી જાય.
હવે પાઈ દે.
પેઠા નકરા થઈ ગયા.
અને પછી તો ધીંગાણું જામ્યું. પછી તો માંડ બધાએ થઈને છાનો રાખ્યો. પછી એને એમ થયું કે બા પાસે જઈને રમું, તા તો બા ટી શર્ટ લઈને વાઈટ જોઈને બેઠા જ તા. માંડ છાનો રહ્યો તો તા તો મમ્મીએ કપડાં પહેરાવીને પાછો રોવરાવ્યો.
વરી રોય રઘુ.
પછી રઘલો મમ્મી પાસે રમતો હતો એટલે હું અને ભાભી બે વર્ગી ગયા રસોઈમાં. અને પછી દર વખતાની જેમ આપણો વારો ચડી ગયો શાકમાં. અને ભાભી કે હું રોટલી બનાવી નાખું. પછી મેં બનાવ્યું શાક અને ભાભીએ રોટલી બનાવી. રસોઈ થઈ ગયા પછી બધાય જેન્ટ્સને જમવા બેસાડી દીધા. અને તમારા ઘરે પણ જમતા જમતા જેઠાલાલ જોવાની આદત હોય તો કમેન્ટમાં જય જીનેન્દ્ર જરૂર લખજો. પછી પપ્પાએ જમી લીધું એટલે પછી પપ્પા રઘલાને રાખતા હતા અને અમે બધા જમવા બેસી ગયા. કેમ કે ઘરમાં નાનું છોકરું હોય ને એટલે બધા એકારે જમવા તો બેસી ના જ શકે, વાહામોર જ બેહવું પડે. પછી જમીને બધાય નવરા થઈને બેઠા હતા અને વાતું કરતા હતા. રઘલાને મારી એક આ પાણીની બોટલ ગમી ગઈ હતી, એનાથી ક્યારનો રમતો હતો. અને રાતના 10:30 વાગ્યા હતા પણ તોય એને નીંદર જેવું નામ નથી.
હા હા.
અને પછી મારા હાથમાં મોબાઈલ દેખી ગયો એટલે સીધો આવ્યો મોબાઈલ હાટુથી.
આમ જો કેટલા વાગ્યા? 10:30 થયા, 10:30.
જો તમને લોકોને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો, જય શ્રી કૃષ્ણ.